લોકસભા વિપક્ષ નેતા રાહુલ ગાંધી ગુજરાત મુલાકાતે છે. મધ્ય ગુજરાતમાં આજે રાહુલ ગાંધીની પાઠશાળા છે. કોંગ્રેસના નવનિયુક્ત જિલ્લા પ્રમુખોની પ્રશિક્ષણ શિબિર. ત્રિદિવસીય શિબિરના પ્રથમ દિવસે રાહુલ ગાંધી સંવાદ કરશે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, કેસી વેણુગોપાલ હાજર. તો રાહુલ ગાંધીએ દૂધ સંઘના સભાસદો સાથે પણ સંવાદ કરશે.
2027માં આખી ફોર્મ્યુલાથી ગુજરાતમાં છેલ્લા 25 વર્ષના શાસન, ભારતીય જનતા પાર્ટીના શાસનનો અંત આવશે અને કોંગ્રેસની સરકાર બનશે.
હું કોંગ્રેસ પાર્ટીમાં મારી 22 વર્ષની ઉંમરેથી છું. આજે મારે 23 વર્ષ કોંગ્રેસ પાર્ટીમાં થઈ ગયા છે. મેં ક્યારેય સરકાર નથી જોઈ. આટલા સમયથી કોંગ્રેસ, 23 વર્ષથી કોંગ્રેસ પાર્ટીમાં જોયું છે. ઉપર નીચે બધા ચઢાવો જોયા છે, લડાઈઓ કરી છે, હાલમાં પણ લડાઈ કરતો રહું છું. પણ આ જે સિસ્ટમ ચાલી રહી છે, આ જે રાહુલજીનું માઇક્રો પ્લાનિંગ ચાલી રહ્યું છે, આ માઇક્રો પ્લાનિંગ છે 100% હું તમને 100% કહું કે 2027માં કોંગ્રેસની સરકાર ગુજરાતમાં બનશે અને કોંગ્રેસનો પંજો લહેરાશે.
બિલકુલ, વિમલભાઈ ચુડાસમા હતા ધારાસભ્ય, તેઓ સ્પષ્ટપણે માની રહ્યા છે કે આ સંગઠન સૃજન અભિયાન જેની શરૂઆત રાહુલ ગાંધીએ ગુજરાતથી કરી અને આ જ સંગઠનના આધારે કોંગ્રેસ છે તે ગુજરાતની અંદર 2027માં સરકાર જે છે તે રચશે. કેમેરામેન નરેશ રજોરા સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, આણંદ.
આ શિબિરની અંદર કોંગ્રેસ પક્ષની વિચારધારા, સેક્ટર અને મંડળથી બૂથ મેનેજમેન્ટ, વિવિધ માધ્યમો સાથેનો સંપર્ક અને પ્રજાના પ્રશ્નોની સાથે સાથે કોંગ્રેસ પક્ષની વિવિધ કામગીરી ભારત નિર્માણ માટેની એ તમામ બાબતોને લઈને આ 3 દિવસની શિબિર દરમિયાન જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખને તાલીમબદ્ધ કરાશે. આ નિષ્ણાતો કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ આગેવાનો હશે અને જેઓ વર્ષોથી કામ કરે છે, પંચાયતી રાજ ક્ષેત્ર હોય કે ગાંધી વિચારધારા માટેની હોય કે કોંગ્રેસ વિચારધારા માટે, એ નિષ્ણાતો આ 3 દિવસની તાલીમબદ્ધ કરવા માટેની શિબિરમાં ઉપસ્થિત રહીને ખાસ માર્ગદર્શન આપશે. રાહુલજીની સાથે સાથે કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ આગેવાનો પણ ઉપસ્થિત રહેવાના છે.
તો આણંદમાં કોંગ્રેસી પ્રશિક્ષણ શિબિરનું આયોજન. નિજાનંદ રિસોર્ટ ખાતે 3 દિવસીય પ્રશિક્ષણ શિબિર છે. રાહુલ ગાંધી નવનિયુક્ત પ્રમુખોને રાજનીતિના પાઠ આપશે. બંધન પાર્ટી પ્લોટમાં રાહુલ ગાંધી પશુપાલક આગેવાન સાથે સંવાદ કરશે.
આજે રાહુલજી ગુજરાત આવી રહ્યા છે. અમારા સમગ્ર ગુજરાતના કોંગ્રેસની અંદર સંગઠન સર્જન અભિયાનના તહેત જે નવા પ્રમુખોની વરણી થઈ છે, જે અમારા કાર્યકર્તાઓએ પોતાના જિલ્લાના પ્રમુખો પસંદ કર્યા છે, બોટમ અપ પ્રોસેસ, આ પ્રોસેસ જે છે, સમગ્ર ડેમોક્રેટિક પ્રોસેસ જે છે, એમાંથી પસંદ થયેલા જિલ્લા કોંગ્રેસના પ્રમુખશ્રીઓની આજે તાલીમનો કાર્યક્રમ છે. આ તાલીમ 3 દિવસ ચાલશે કે જેમાં રાહુલજી પોતે પણ માર્ગદર્શન આપશે અને અમારી રાષ્ટ્રીય તાલીમની જે ટીમ છે એ પણ માર્ગદર્શન આપશે. અમિતભાઈ ચાવડા જે આ જિલ્લામાંથી, આણંદમાંથી છે, પોતે અહીંથી ચૂંટણીઓ લડે છે, એ અમિતભાઈ અત્યારે પ્રદેશ પ્રમુખ છે, ત્યારે એમના જ વિસ્તારમાં આ જે કાર્યક્રમ છે.